કમલેશભાઈ નામનો કાઠડાનો ચારણ 14 વર્ષ પોતે દુબઈમાં રહેલા, એટલે સોનબાઈમાંનો ફોટો નાનો એવી છબી છે જે ગાડીના ડેશબોર્ડ ઉપર મૂકી દીધી છે. દુબઈમાં ગાડી પોતે હાંકતા હતા, એ સંધીની ગાડીના ડેશબોર્ડ ઉપર સોનબાઈમાંનો નાનો એવો ફોટો મૂકી દીધેલો. એટલે જે તે સમયે ગાડીમાં હાલતા હાલતા કમલેશભાઈ પોતે એ જે સિંધી હતા એને સોનબાઈમાના જીવનની પરચાની વાતો સંભળાવે. સિંધી પૂછા રાખે ઘણી વખત કે આ ફોટો તમે મૂક્યો કોણ છે, આ કોનો ફોટો છે? એટલે ગઢવી માંડીની વાત કરે કે સોરઠમાં અમારે મઢડા નામનું ગામ છે અને ત્યાં આમાં હોનબાઈમાં બેઠા છે. એટલે આવતા જતા રસ્તામાં હોનબાઈમાં નહીં એમ જે જીવનની આખી વાત છે એ ગઢવી સાહેબ છે એ સિંધીને કરતા જાય, બે વાતો કરતા જાય. એક દી બે દી થતા થતા એમ કહેવાય કે સંધીની એમ કહેવાય કે ફોટા સામે મીટ મંડાણી હો ભાઈ. આવા એશિયા હોનબાઈમાં, આવા એશિયા હોરઠના જગદંબા. સાહેબ, એ સિંધીના દીકરાના લગ્ન થઈ ગયા છે, ઘરે દીકરો કે દીકરી કાંઈ નથી અને મનોમન આઈમાને પ્રાર્થના કરે છે. હો 14 14 વર્ષના આમ જે વાણા વીતી ગયા છે અને જેને માનતો હતો એ બધાને માનતા કરી અને હવે મઢડાવાળીમાં સોનબાઈ સામું જેને મીઠું માંડી હતી ભલામણ, જેને હૃદયના ભાવથી પ્રાર્થના માંડી છે ભાઈ. સત્ય ઘટનાની હું વાત તમને કરું છું મિત્રો, જૂના થડાની જે જાગતી જ્યોત બેઠી છે મઢડામાં એ થડાની હું વાત કરું છું. એટલે પોતે વિચારતા વિચારતા ગાડી નીચે ઉતરી ગયા અને હોનબાઈમાના ફોટા સામું જોઈને વિશ્વાસ બંધાણો કે આવી જગદંબા મઢડાના પદરમાં બેઠી હશે, આવી ચારણની દીકરી હોય છે. અને કમલેશભાઈની વાતો એમ કહેવાય કે આયમાના જીવનની વાતો, ગઢવીની જે વાતો હતી એ સિંધીના એમ કહેવાય કે હૃદયમાં ઉતરી ગઈ અને સિંધી પોતે મનોમન પ્રાર્થના કરે છે એમાં જગદંબા હોનબાઈને. પછી એને મનોમન માનતા કરે કે 14 વર્ષથી જે મારા દીકરાના ઘરે દીકરો કે દીકરી કંઈ નથી, જો મઢડાવાળા હોનબાઈમાં હોય તો એના ઘરે દીકરો કે દીકરી આપે તો હું માનું, બાકી હું સંધી છું, કાંઈ હું માનું નહીં એ વાતને. સાહેબ, એ દુબઈની ધરતીમાં હોનબાઈમાંની નાની એવી છબીની સામું જોઈ અને દુબઈને વિશ્વાસ બંધાણો અને ન્યા મનોમન માનતા કરતો હોય સંધી, મેં કાંઈ મઢડાય નથી જોયું, મેં કાંઈ મંદિરે નથી જોયું માનું અને મેં મઢડાય નથી જોયું ભલામણા. પણ તેથી સિંધીએ ભરોસો મૂકી દીધો હતો કે આ ચારણની જગદંબાઓ કેવી છે. એટલે એ કમલેશભાઈ ચારણની વાતથી એમ કહેવાય કે જે દુબઈના સંધીને શ્રદ્ધા બંધાણી હતી જે મઢડાવાળા આયમાં આપણા હોનબાઈમાં ઉપર, અને મનોમન પ્રાર્થના કરી અને દુબઈમાં એમ કહેવાય કે એ સંધીના ઘરે આયમાં એમ કહેવાય સાહેબ આ બાજુ એમ કહેવાય.